હાલો, કેમ છો બધાય? મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આજે આપણે વાત કરવાના છીએ મહાભારતની. મહાભારત વિડીયા આપણે ઓગણએંશી અપલોડ કર્યા અને ચોર્યાસી કડવા અપલોડ થઈ ગયા. તો હવે ચોર્યાસીમાં કડવાની અને ઓગણએંશીમાં વિડીયાની અધૂરી વાત આપણે સાંભળીએ. પંચ્યાસીમાં કડવામાં અને એંશીમાં વિડીયામાં. હાલો સાંભળીએ મહાભારત. વેદવ્યાસ નારાયણ કહે છે અને જન્મે જય રાજા સાંભળે છે, તો આપણે પણ સાંભળીએ મહાભારત. બસ ચાલો તો કરીએ આપણે શરૂ મહાભારત. વૈશંપાયન વેરે બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તરી તુજને સંભળાવું યાદ પરવ મહિમાય. માતને ભ્રાતને ભીમે, આપણે પેલો વીડિયો અપલોડ છો ને ઓગણએંશીમાં, એમાં ભીમે અસુરને મારી નાખ્યો. અસુર હારે યુદ્ધ કર્યું જોરદાર અને હેડંબાસુરને માર્યો, હેડંબાના ભાઈને. અને હવે માતા ભાત માતાને અને ભ્રાતને લેવા જાય છે. ભ્રાત એટલે ભાઈ એના ભીમના. માતને ભ્રાતને લેવાને સાયલો મહાબળિયો સાડી સોટ બાળ કરીને ખંપ સાડી સક્ષુર કીધો કોટ. કોટ કરેલો હતો ને પાસે એ ભાઈઓને માતાને ફરતો કોટ કર્યો હતો એણે. એ ખંભો પહોંચાડી અને સક્ષુર કરી નાખ્યો કોટને. કોટ ચાર ભાઈને કુંતા માતા પાસને કાઢ્યા બાર, સય ગયા દેવીના દેરામાં જય કરો નમસ્કાર. જો દેવી દેવી માં પણ આપણી રક્ષા કરતી હોય હો, એ પણ આપણી રક્ષા કરે, એ પણ આપણને શક્તિ આપે, સાધન આપે, શક્તિ આપે. દેવી પણ આપણી રક્ષા કરે. તો આપણા કુળદેવી હોય એને પણ આપણે માનવાના, એને પણ આપણે યાદ કરવાના. કુળ વગરનું મૂળ નહીં, તો કુળદેવીને યાદ કરવાના અને ભગવાનનો હરપલ જપ શરૂ રાખવાનો, તો ભગવાન આપણી વારે આવે અને આપણી રક્ષા કરે. જય કરો નમસ્કાર એટલે બોલ્યા સત્રેશ્વરી, પોતે હસતે મુખ, ધન્ય છે તારા દીકરાને, ધન્ય કુંતા તુજ કુખ. જો કુખને વખાણી એટલે ઘણા ઘણી વાર એમ નથી કહેતા કારણે તો કુખ લજાવી, એટલે ઘણા ઘણાને એવા છોકરા થાય કે કુખ લજાવે. એના જો માતાજીએ વખાણ કર્યા કે ધન્ય તારી કુખ. જણવો તો હરિજન જણવો કા દાતા કા સુર. જણવો તો હરિજન એટલે હરિનો ભક્ત જણવો, ભગવાનનો ભક્ત. કા દાતા દાતાર ને કા સુરો સુરવીર, દા કા દાતા કા સુર, ત્રણે લક્ષણના સૂત તારા, આશીષ દે મુજ ઉર. માતાજી કે ત્રણેય લક્ષણના તારા પુત્ર છે એ કે, અને મારું આશીર્વાદ મારું અંતર દે છે. કોણ? માતાજી કહે છે કુળ મમાઈમાં.
તવ સયે જણ શરણે લાગી ત્યાંથી થયા વિદાય. પરત પરતી ઉતરવું છે હેડંબા ભણી જાય. જાતા ભીમે મન વિચાર્યું સાથે છે માતને ભ્રાંત, આટલા દાડા સાની રાખી તે ઉઘાડી પડશે વાત, એમ ઘણો મનમાં શરમાયો. થોડે આગળ સાયલો ગટોરગસને ઉઠાડીને સોટલો ભીમે જાયલો. ગટોરગસને ઉઠાડીને ભીમે સોટલો પકડ્યો. હવે હેડંબાનો સોટલો પકડીને સોટલેથી ઉતરશે બધાય. ગટોરગસ ઉતરશે ને એમ બધા ઉતરશે. જા બેટા તારા કાકા ને તારી દાદીને લાવ તેડી. જા બેટા કે તારા કાકા ને તારી દાદી છે ને એને તેડતો આય. હવે ભીમે સોટલો પકડ્યો ને ગટોરગસને મોકલો. હવે ભીમ સતો થાય કે પૈણો છે ને લગન ચાના એનો દીકરો છે. અટાણ સુધી મા ભાઈને ખબર નહોતી, હવે ખબર પડશે અટાણેથી. તેડી હેડંબા ઊભી ઊભી રડે, મારું પિયર નાખ્યું ફેડી. એવે ઘટોત્કચ તેડવા ચાલ્યો, હર્ષ ઘણેરો સડ્યો. કાકા કાકા ઓ વૃદ્ધ માતા કઈ જઈ બાજી પડ્યો. કુંતાજી કે કોણ છે આ? સદેવ બોલ્યા વસન. સદેવ કહે માત તમારા ભીમસેન તનનો તન. એ તો ત્રિકાળ જ્ઞાની છે સહદેવ જોશી. સહદેવ કે માં આ તો તમારા દીકરાનો દીકરો છે, એ કે ભીમનો દીકરો છે. કુંતા માને કહે છે. માએ બધાને જેને જરૂર પડે ને પૂછવાનું થાય ને તો સહદેવના મોઢા આમું જોઈને પૂછે કે આ હું એમ. તન કુંતાજી કહે કે વારે પરણો કેમ જૂઠું વેણ કાઢે? ઓ માં ગોળ ધાણા વેસવાનું કયો તું તે દાડે. માં મેં ગોળધાણા વેસવાનું કીધું તું એ દાડે એ પૈણો હતો. ગોળધાણા વેસો એમ કીધું હતું ને પછી વાઘણ કરી નાખી કે વાઘણ કબજે કરી એવું નક્કી કરી નાખ્યું. ભીમે ડોળા કાઢ્યા ને એટલે સહદેવે ફેરવી નાખ્યું હતું. તે દાડે કે ગોળધાણા વેસવાનું કીધું એ દાડે એ કે પૈણો. કુંતાજી કે બારસ થયા કેમ વધે ઘર સૂત્ર? દ્વાદશ માસમાં આવડો મોટો ક્યાંથી હોય એ પુત્ર? બાર મહિના ક્યાં? દ્વાદશ માસ એટલે બાર મહિના. બાર મહિના ક્યાં? બાર મહિનામાં કઈ એવડો મોટો દીકરો થોડો થઈ જાય? કુંતામાં કે ક્યાંથી ઘરસૂત્ર વધે? કેવડો મોટો દીકરો થઈ ગયો કે બાર મહિના ક્યાં? તો લગ્ન થાય એને ગોળધાણાને કીધું એને બાર મહિના થયા, ક્યાં એવડો દીકરો થાય? કેમ વધે ઘર સૂત્ર? સદેવ કહે સૂત માયાવી નાનો ને મોટો થાય. ગટોરગસ કહે સાસી છે વાર્તાઓ મારી વૃદ્ધ માય. હાસી વાત છે કે એમ એમ જ હોય કે. ગટોરગસ બોલ્યો.
એવી રીતે વાતો કરતા સર્વે આવ્યા સાલી. બે ભુજે ભીમે કેસ ગ્રહેલા, બેઠો તેની સુગાલી. ચાર ભાઈને પાંચમું માનું વહુ જોવા મન મોયું. ચાર ભાઈને પાંચમી માનું વહુ જોવાનું મન છું. એડંબા ઊભી શરીર તેનું વાંકા વળીને જોયું. એડંબા ઊભી છે ને બધા વાંકા વળીને એના મોઢા સામું જોયું. એડંબાના જોયું. અર્જુન કહે ભીમ વીરા, કોણ ઊભી આ નારી? ભીમ કહે શું જાણીને પૂછે છે, એ તો વહુ મારી. સહદેવ કહે વાઘણ કહી હતી તે આ વનવાસી. આ વનની વાસી વાઘણી કે તમે વાઘણ કીધી હતી ને એ. કુંતા કહે વહુ કે વહુડો કહી પડ્યા સૌ હસી. આ વહુ કે વહુડો છે એ કે કુંતામાં બધા મીડા દાંત કાઢવા. કુંતાજી કહે સાબાસ બેટા, તુજ લાયક છે નારી. ભીમ કહે હવે ઉતરો હેઠા, મૂકો મસ્કરી મારી. હવે હેઠા ઉતરો ઈ કે મુસ મસ્કરી બંધ કરો. ડોસી કહે સી રીતે ઉતરવું, ગટોર ઘસ કેડ બાંધે, આવો માતા હું ઉતારું કહીને લીધા ખાંધે. તેને ભીમ જેવો બીજો ભીમ થઈ ગયો ગટોરઘસ. હજી બાર મહિના જ થયા ડંબા રે, એના બાર જ મહિના થયા. બાર મહિનામાં અવડો મોટો થઈ ગયો કે ખંભે માતાજીને ચડાવી દીધા, જેમ ભીમ ખાંધે ચડાવે એમ. વાળને વળગી ઉતરો હેઠો હેડંબાનો તન નીચે મૂકી પાછો સડ્યો ઊંચો ત્રણ જોજન, ઊંચો સડ્યો પાછો ત્રણ જોજન. પછી ખાંધે લીધા ધર્મને બહુ જોરાવર કાવ્યો, નીચે ઉતારી કુંતા પાસે મૂકીને ઉપર આવ્યો. પાછો ઉપર ગયો, એક એકને ઉતારે છે. ઉપર આવ્યો સહદેવ ની કુળ અર્જુન જીતે ઉતર્યા પોતાને આપ. સહદેવ નિકુળ ને અર્જુન પોતાની હાથે ઉતર્યા. કુંતામાને ધર્મરાજાને ગટુરગસે ઉતાર્યા. ભૂમિ ઊભા એડંબાને જુએ ભય ભાસે ઓ બાપ, ગટુરગસે સોટલો જાયલો ઉતરી પડો તાત. એના પપ્પાને કે હવે ઉતરો તમે ભીમને ગટુર. તો ભીમ બળિયો તરત ઉતરો, વરને જુવે માત ભ્રાતની સુગાલી. ભીમ ભૂમિ ખણે કુંતાજી વિસ્મય થાય, હેડંબા સામું ને ભીમના સામું વારંવાર જોતા જાય. એવે ગટોર ઘસે હેડંબાને ગળે બાજી વજો વસન, ઓ માતા કામ પૂર્ણ થયું હવે થઈ જા નાની. એની માને કે હવે કામ પૂરું થઈ ગયું, તું નાની થઈ જા. તો હેડંબા સૂક્ષ્મ બની પછી હેડમ્બા સૂક્ષ્મ રૂપ એટલે નાનું રૂપ ધારણ કરી લીધું. જબર હતી ને તો એણે નાનું રૂપ ધારણ કર્યું હેડમ્બાઈએ. રૂપંતી રાણી રડતી રડતી કુંતાને શરણે લાગી, લજા જેઠની તાણી. કુંતાજી કહે કેમ રડે છે, નેત્ર ભરે છે નીર. કુંતામાં કહે તું કેમ રોવે છે? કુંતામાં નથી ખબર કે માર્યો એનો ભાઈ હતો, મમને લઈ ગયો. હેડમ્બા કહે ઉજળ થયું પિયર મુવો વીર, તમારા પુત્રને પેલું કયું તું લાવો મા ભાઈ ઘેર, તો કયું માન્યું નહીં ને મારું ઉજળ કર્યું પિયર. તઈ કીધું માન્યું નહીં ને હવે મારું પિયર ઉજળ કરી નાખ્યું. કુંતાજી કહે થવા કાળ થઈ ગયું, હવે મિથ્યા શોક કરીને કાળજુ બાળે તારું. જે થવા કાળ હતું એ થઈ ગયું, હવે હું કામ તારું કાળજુ બાળસ? કોણ કુંતા માતા કહે છે હેડમ્બાને. હેડમ્બા કહે કોણ કુજાતી પિયરનું ભૂંડું ધારે, સલાહમાં રહીને ભાઈ મરાવ્યો, લાસન આવ્યું મારે. મેં હારે સલાહ આપીને મારો ભાઈ મરાવ્યો એવું છું ને મને લાસન લાગ્યું એમ કહે છે હેડમ્બા. જગતમાં શું મોઢું બતાવો? ભીમ કહે સુણ ગોરી, તારો ભાઈ મુવો તો ભલે, કેમ કરી પર સોરી. તારો ભાઈ મેર્યો તો ભલે મેર્યો, કે સોરી કેમ કરી કોકની. ગોટો રગસ કહે ઠીક થયું, હવે તો સાલો ઘેર. હેડમ્બા કહે ને મારિયામાં થયું વધારે વેર. હેડમ્બા કહે ને માર્યો ને એટલે વધુ વેર થયું કે. માટે દિયર જેઠને સાસુ સાલો મારે મુકામ, મન ભમ્યું ને ભીમ બોલ્યો નહીં આવે તુજ ઠામ. ભીમ બોલ્યો નકરો ઓલા બધા જાત, પણ ભીમ બોલી ગયો કે એ તમારે તારે અહીંયા નહીં આવે એમ કહી દીધું ભીમે. ઓલા નહોતા ભીમને લઈ જવા એટલે. એ છે હરિજન રે વે રહેશે વનમાં, ફળફળાદી ખાશે, સંસાર સુખમાં એ નવ આવે, ગોવિંદના ગુણ ગાશે. પરાણે નક્કી કરી નાખ્યું ભીમે. હેડમ્બા કહે વેર વજુ છે, ફરીથી સોરી થાશે. ભીમ કહે કોણ સોરી જનારું, સોરાશે તો ગો શોધાશે. કોણ સોરી જાય કે સોરા હે ને તો ગોતી લેવા હે. ભીમે કીધું સોરી જાય ને તો ગોતી લેવા હે. એવા અંકા ભીમે વાળા બોલ્યા કુંતા સતી વો સાસી વાર્તા છે, અમે તો આવતા નથી. મનમાં તો મહામાઠું લાગ્યું, મનમાં દુઃખ લાગ્યું કુંતામાને, માઠું લાગ્યું. જવા રહ્યા તા ટાંપી, ભીમ સરોવર પર તેડી ગયો, ઝૂંપડી ત્યાં બાંધી આપી. સરોવર ઉપર લઈ જઈને ઝૂંપડી બાંધી દીધી ભીમે, ભીમ ત્યાં લઈ ગયો.
આપી ઝૂંપડી બાંધી આપી, જાવ છું માતા ફળ મોકલો છો. ઉદર ક્ષુધા તમારી હું નવ આવું ને દૈત્ય આવે તો ચિંતા ન કરશો મારી. હવે તો સતું થઈ ગયું એટલે કે હું ન આવું અને દૈત્ય આવે તો મારી ચિંતા ન કરતા. કુંતાજી કે જાઓ બેટા આવજો પાલવે ત્યારે જઈ તને પોહાઈને પાલવે ને તો આવજે. માએ કહી દીધું કે આવજો પાલવે ત્યારે. દયા કરી ફળ મોકલી દેજે, પેટ સે પાપી અમારે. વારું વારું કઈ ભીમ સાલ્યો, ભાઈ કુવામાં નાખ્યો, હેડંબા વનમાં જય બેઠો, એક અસુરને ભાખ્યો. જોઈલ્યા મારા મા ભાઈને ત્યાં જાવું પડતું તું મારે, હંમેશા ફળની ઝોળી ભરીને ત્યાં આપી આવવા તારે. હવે હેડંબાના વનમાં જઈ હેડંબાની ઘેર જઈને અસુરને ભીમે કીધું કે હું રોજ જાતો તો ફળ દેવા, હવે કાયમ તારે ફળ દઈ આવવાના. અસુરને એવી રીતે વાત કરી કે હવે તારે કાયમ મારા મા ને ભાઈ છે ત્યાં તારે ફળ ફૂલ દઈ આવવાના છે. આવી રીતે અસુર હારે વાત કરી ભીમે. એવી આજ્ઞા કરીને રહ્યો વાયુ તણો સંતાન. પ્રથમ તે પસ્તાયો હતો પણ ભૂલી ગયો બધું ભાન. ભૂલી જાવ એને એમ કીધું તું ને હેડંબાએ, તો એ તો પસ્તાણો હતો પણ પાછો ભૂલી ગયો એ બધું. ખાય છે પીએ છે ખુશી રહે છે, ચિંતા ધરે નહીં રતી. દૈત્ય સાથે ફળ મોકલે છે, પોતે તો જતો નથી. હવે ફૂલ છૂટી થઈ ગઈ, પેલા બીક હતી એટલે જવું પડતું હતું, મા બાપને ખબર પડી જાય ક્યાં ગયો, ચિંતા કરશે. હવે ખબર પડી ગઈ કે હેડંબાને અહીંયા છે. ચાર રહ્યા પાંચ માવસરું. એવામાં જે નાઠેલી હતી હેડંબાસુરની નારી, કબીરાપુર પીશે પરવરી રુદન કરતી ભારી. દરવાજે સુડી કર્મ કીધું. દરવાજે જઈને સુડી કર્મ એટલે સુડલો ભાંગ્યો. હેડંબાસુરની ઘરવાળી, હેડંબાસુરને ભીમે માર નાખ્યો એટલે અહીંયાથી ભાગી હતી. ભાગીને એણે કીધું હતું ને મારા હો ભાઈઓ છે, કબીરા છે હો ભાઈઓ, એ કબીરા છે હોય એ. તે ત્યાં જઈને ભાઈઓના દરવાજામાં જઈને છુડી ભાંગી કબીરાની બેને, એટલે હેડંબાની ઘરવાળી, હેડંબાસુરની ઘરવાળી. કીધું રડતી સાલી ગામમાં એ સેવક લોકોએ બેન જાણી, હાથ ગ્રહી લઈ જાય તેડી લાવ્યા રાજમહેલે, નેત્ર વહે છે નીરો. વિધવા દીઠી બેનને તવ આવ્યા સો એ વીર. હો ભાઈ હતા ઓ એકસો.
તો હોય જોઈ રહ્યા કે આ બેન કેમ રોતી રોતી આવી વિધવા થઈ. વીરો ઓ મારી ભગીની શો લાગ્યો અગ્નિ, રંડાપો લઈને આવી. હેડંબાસુરની નારી કપિલા બોલી હતી ક્રોધ લાવી. હેડંબાસુરની પત્નીનું નામ કપિલા હતું ને કપિલા ક્રોધ કરીને બોલી પછી લાવી. સત્રેશ્વરીએ અમર દેવા પાંચ પુરુષ મંગાવ્યા, તમારી બહેની બનેવી હેડંબાવન જઈ ચાર જણાને લાવ્યા. પાંચ જણા મગાવ્યા, ચારને લઈને આવ્યા. તેને પાંચમો ભાઈ હતો તે સાનો આવી નગર બેઠો. સાનમનો આવી નગરમાં એનો પાંચમો ભાઈ હતો ને આવી ગયો એમ વાત કરે આખી કપિલા હેડંબાસુરની પત્ની એના હો ભાઈ કબીરાને. કોઈ ન જાણે એમ દેવીના દેરામાં દેવી થઈને બેઠો. સોમણ લાડુ શેણા સો સો મણ ખાઈને પીધું પાણી, નવેદ માગ્યું તેવું દીધું. અમે તો દેવી જાણી, અમે દેવી જાણી નિવેદ માગ્યું એવું દીધું. દારૂણ દૈવત દાખ્યું તમારા બને વિના પગ જાલી ઊભા સીરી નાખ્યા. તમારા બનેવીનો પગ જાલીને ઊભા સીરી નાખ્યા કે તે જોઈને હું નાસી આવી છું. સમસોગન મેં ખાધા વેરજલો તો વીરલા મારા, નહીં તો મારે અન બાધા. મારું વેર લ્યો ને તો જ તમે મારા વીરલા, નકર મારે અન્નની બાધા. સોએ કબીરા સાંભળી કોપ્યા, ક્રોધ થયો ભરપૂર. મોટા બાંધવ બોલી ઉઠ્યા નામ કદંબાસુર. એના મોટા ભાઈનું નામ કદંબાસુર, કપિલાના ભીમના હાળાનો હાળો, ભીમના હાળાનો હાળો, ભીમનો હાળો હેડંબાસુર એને મારી નાખ્યો, એનો હાળો કદંબાસુર. નામ કદંબાસુર. ઓ મારી બેની અનજળ લેને આજ રાત્રિએ જાવું, બતાવે તેનું ઠેકાણું તો ચોરી કરી અહીં લાવું. કપિલા કહે નણંદ મારી એનું હેડંબા વન તેનાથી પશ્ચિમ દિશાએ શેટે કયો જન સરોવર પર ઝૂંપડી વિશે હશે ના માત ભ્રાંત તેને લાવશે એટલે આવશે શોધતો એ પ્રભાત. એને લાવશે ને તે ગોતતો ગોતતો આવશે સવારમાં. કદંબાસુર કહે ઓ રે બહેની આજ રાત્રિએ જાવું. કપિલા કહે ઝૂંપડી લાવો ત્યાં પછી અન્ન ખાવ. કપિલા કહે ઝૂંપડી લાવો ને પછી જ અન્ન ખાવ. એમ કરતા રજની પડી એવે થઈ મધરાત. કદંબાસુર ત્યાર થયો ભાલો લીધો હાથ. કદંબાસુર ચોરી કરવા જાય છે હવે કુંતા માતા અને પાંચે ભાઈઓને ભાલો લઈને જાય છે કદંબાસુર.
બસ એટલું કહી આજનો આપણે વિડીયો પૂરો કરીએ. વર્ણ ભુજ વિશે ભાલો ગ્રહો ચોરી કરવા જાય, વ્યાસ વલ્લભ કહે કથા સાંભળજો શ્રોતાય. હાલો, બસ એટલું કહી આજનો આપણે વિડીયો પૂરો કરીએ. જો તમને વિડીયો ગમે તો બધાને મોકલજો, શેર કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સબસ્ક્રાઈબ જરૂર કરજો, ન કર્યું હોય તો. બસ એટલું કહી આવજો બધાય. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ.